ભારત- પાકિસ્તાન યુદ્ધ સંઘર્ષ અને ઈરાન- ઈઝરાયલ-અમેરિકા યુદ્ધ સંઘર્ષ દરમિયાન આસમાને પહોંચેલા સોનાના ભાવમાં રિવર્સ થઈ રહ્યા છે. રોકાણકારોએ એમાં પ્રોફિટ બુકિંગ શરૂ કર્યું છે, જેના લીધે જૂન 2025માં ભારતમાં સોનાનું વેચાણ 60% ઘટીને માત્ર 35 ટન થયું છે, જે કોવિડ યુગ પછીનું સૌથી નીચું સ્તર માનવામાં આવે છે. આ અંગે જવેલર વેપારી દિપક ચોક્સીએ જણાવ્યું હતું કે, ભાવો ઘટવાના મુખ્ય કારણોમાં ઊંચા અને અસ્થિર સોનાના ભાવે સામાન્ય ખરીદદારોને બજારથી દૂર રાખ્યા છે, જ્યારે વૈશ્વિક વલણ તેજીનું વલણ જાળવી રાખ્યું છે. આ પરિસ્થિતિને સ્પષ્ટપણે દર્શાવે છે કે ભાવ મજબૂતાઈ અને ભૌતિક માંગ વચ્ચે એક મોટો તફાવત છે. આ આગામી મહિનાઓમાં એક મુખ્ય સૂચક હશે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના તાજેતરના ગોલ્ડ મિડ-યર આઉટલુક 2025 અનુસાર, 2025ના પ્રથમ છ મહિનામાં મુખ્ય સંપત્તિ વર્ગમાં સોનું શ્રેષ્ઠ પ્રદર્શન અને કરનાર તરીકે ઉભરી આવ્યું છે, જે પણ એક મોટું તારણ માનવામાં આવે છે. સાવચેતીભર્યા દર ઘટાડા અને સતત મેક્રો અનિશ્ચિતતાને કારણે સોનું 0.5 ટકાના સામાન્ય વધારા સાથે રેન્જ બાઉન્ડ રહે છે. જાણકારોનું માનીએ તો સ્થિરતા અથવા મંદીના જોખમો દ્વારા કથળતી આર્થિક પૃષ્ઠભૂમિ રોકાણકારો સુરક્ષિત આશ્રયસ્થાન શોધતા હોવાથી સોનામાં વધુ 10થી 15 ટકાનો વધારો થઈ શકે છે અને વધતી જતી ઉપજ, મજબૂત ડોલર અને રોકાણકારોના હેજિંગમાં ઘટાડો નોંધાયો થવાને કારણે સોનું 12.17% પાછું ખેંચી શકે છે, જે પણ એક ચિંતાનો વિષય ગણી શકાય છે.
ઓવરઓલ જોવા જઈએ તો સોનાનો સતત વધતો જે ભાવ રહ્યો એનાથી લોકોમાં એક અસમંજસનો માહોલ હતો કે સોનામાં જ્વેલરી લેવા માટે નીકળવું કે સોનામાં ઇન્વેસ્ટમેન્ટ કરવું કે શું કરવું. પણ ઓવરઓલ જોવા જઈએ તો અત્યારે સોનાના ઇન્વેસ્ટમેન્ટ સૌથી હાઈએસ્ટ રિટર્ન સોનાએ આપેલું છે. એની સામે લોકો જ્વેલરી, આપણો ભારતનો મોટો વર્ગ છે એ જ્વેલરી પહેરે છે. ઇન્વેસ્ટમેન્ટ તો આપણી પાસે જે જ્વેલરીના સ્વરૂપમાં આવે છે એ ઇન્વેસ્ટમેન્ટ કરતું હોય છે. તો જોવા જઈએ તો અત્યારે આપણા પોતાના માટે પણ જ્યારે કોઈ પણ જાતની જ્વેલરી ખરીદવાની હોય ત્યારે લોકો વિચારતા હતા કે આ જ્વેલરી ખરીદવી કે શું કરવી. તો એના હિસાબે પણ અત્યારે લોકોએ સ્ટોપ રાખેલું હતું કે થોડો ભાવ ઘટે પછી લઈએ. તો ગત જે 3 મહિનાના જે રિપોર્ટ આવેલા છે એમાં 60% જેટલી ઘટાડો બતાવે છે એ ચોક્કસ છે. સાથે સાથે લોકોમાં એક અત્યારે સોનાની સામે એક સબસ્ટિટ્યૂટ તરીકે એક ચાંદી મેટલ તરીકે આવેલી છે. તો લોકો ચાંદીની જ્વેલરી જે સોનામાં મળતી હતી એ બધી જ્વેલરી હવે ચાંદીમાં મળવા લાગેલી છે. સારી સારી ઇટાલિયન જ્વેલરી, બાકી બધી જે ડાયમંડ લુકની જે જ્વેલરી છે એ બધી ચાંદીમાં મળે છે, એટલે ઘણા લોકો ચાંદીમાં પણ ખરીદી કરવા માંડ્યા છે. સાથે સાથે ત્રીજા નંબરમાં જે સોનાના ટોટલ વોલ્યુમ, અમે જ્વેલર્સ ઘણા વખત ત્યાં કહીએ છીએ કે સોનાનું દર વખતે ભાવ વધતો જાય છે. એવી રીતના 10 ગ્રામ લોકો ખરીદ કરતા હતા એ 8 ગ્રામ ખરીદ કરવા માંડ્યા હતા, 8 ગ્રામમાંથી 6 ગ્રામ ખરીદ કરતા હતા અને હવે અત્યારે ઓલમોસ્ટ 5 ગ્રામ ખરીદ કરતા હોય એવી પોઝિશનમાં સોનાનો ભાવ આવી ગયેલો છે. એટલે લોકોની પોતાનું જે ટર્નઓવર છે અમારા લોકોનું જ્વેલર્સનું એ એઝ it is રહે છે, પણ અમારું જે કન્ઝમ્પશન ઓફ ગોલ્ડ છે એ ઘટતું જાય છે.
એટલે એના હિસાબે પ્રોફિટ માર્જિન પણ ઘટતા જતા હોય છે. અત્યારે સોનામાં આટલું એક કોઈ પણ બિઝનેસમાં 60%નો ઘટાડો એટલે અમારા બધા જ્વેલર્સ માટે ખૂબ જ પહેલો કહી શકાય, અસહ્ય કહી શકાય અને એ અત્યારે ચાલી રહેલો છે.
Bureau report, BTS news, Surat.